Hello everyone, welcome to Cooking House YouTube channel. તો રાત્રે ફક્ત એક જ ચમચી આ ઘરે બનાવેલી આયુર્વેદિક ફાંકી લો અને આખી રાત સૂતા સમયે વજન ઘટાડો. જો તમારે પણ રાત્રે સૂતા સૂતા વજન ઘટાડવો હોય તો આ તેના માટેનો એક બેસ્ટ ઉપાય છે. તો ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી આ ઇફેક્ટિવ પાવડર કેવી રીતે બનાવવો તે જોઈ લઈએ અને તેને કયા સમયે અને કેવી રીતે લેવો તે પણ હું તમને વિડીયોમાં આગળ બતાવીશ. વિડીયો જોઈતા પહેલાં તમે ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો આ weight loss માટેનો ઇફેક્ટિવ પાવડર બનાવવામાં આપણે ફક્ત 3 જ સામગ્રીઓનો ઉપયોગ કરીશું, જેમાંની આ પહેલી સામગ્રી છે આખું જીરું. જીરું weight loss કરવામાં અને તેની સાથે જ સ્ટમક રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય તેના માટે ખૂબ જ અસરકારક ગણાય છે. તો પહેલાં આપણે જીરું લઈશું અને જે બીજી સામગ્રી છે તે છે આ વરિયાળી. વરિયાળી એડ કરવાથી જે ભૂખ લાગવાનું પ્રમાણ છે તે ખૂબ જ ઓછું થઈ જાય છે અને એકાંતરે એ જ વસ્તુ વેઇટ લોસમાં પણ મદદ કરે છે. તો આ બે સામગ્રી વિશે તો બધાને ખબર જ હોય છે. જે ત્રીજી સામગ્રી છે તે એડ કરશું એટલે આ પાવડરની અસર એકદમ સરસ એવી ડબલ થઈ જશે. તો પહેલાં તો આ લીધેલી બંને સામગ્રીઓને આપણે હલકી એવી શેકી લેવાની છે. તો આ રીતે એક તવો ગરમ કરી અને તેને ગેસની સ્લો ફ્લેમ પર એકાદ મિનિટ માટે આપણે શેકી લઈશું. તો હવે તમે જોઈ શકો છો વરિયાળી અને જીરું સરસ રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે આ પ્લેટમાં તેને કાઢી અને થોડા સમય માટે ઠરવા દઈશું. તો હવે બંને સરસ રીતે ઠરી ગયું છે. તો આ રીતે મિક્સરના જારમાં એડ કરી અને આપણે તેને સરસ રીતે ક્રશ કરી લેવાનું છે અને ક્રશ કરી અને આ રીતે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. અને ત્યારબાદ જે ત્રીજી સામગ્રી છે તે છે આ હરડેનો પાવડર. હરડેનો પાવડર માર્કેટમાં તમને ઇઝીલી મળી જશે અને જો તમારે પાવડર ના લેવો હોય તો તમે આખો હરડે લઈ અને ઘરે જ તેને પીસી શકો છો. હરડેનો પાવડર એડ કરવાથી તે મેટાબોલિઝમ રેટને એકદમ સારું એવું ફાસ્ટ કરી દે છે, જેના કારણે જે ચરબીનો ભાગ હોય છે તે ખૂબ જ જલ્દીથી ઓગળવા લાગે છે, જેના લીધે જ તમને ખૂબ જ જલ્દીથી અને એકદમ ઇફેક્ટિવ વેઇટ લોસના રિઝલ્ટ મળશે.
તો તેનું માપ પણ મેં અહીંયા 2 ચમચી જેટલું રાખેલું છે. ત્રણેયનું માપ આપણે સરખું જ લેવાનું છે. 2 ચમચી વરિયાળી, 2 ચમચી આખું જીરું અને 2 ચમચી જેટલો હરડેનો પાવડર. ત્યારબાદ આ રીતે આપણે ત્રણેય સામગ્રીઓને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જો તમે આ રીતેની પાવડર અથવા તો ફાકી ક્યારેય ના લીધા હોય તો આ રીતે તમે ચમચીનો આટલો ભાગ આવે એટલી જ તમારે લેવાની છે અને ત્યારબાદ તમે થોડું થોડું કરી અને તેનું પ્રમાણ વધારી શકો છો. તો આપણો એકદમ ઇફેક્ટિવ એવો weight loss powder બની અને સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો આ રીતે કોઈ એક બાઉલ અથવા તો એરટાઇટ કન્ટેનરમાં ભરી અને તમે તેને સ્ટોર કરી શકો છો. અને ત્યારબાદ આ પાવડરને ક્યારે અને કેવી રીતે લેવો, તો અડધી ચમચી જેટલો પાવડર તમે લઈ અને ઉપર 1 ગ્લાસ જેટલું ગરમ પાણી લેવાનું છે. આ પાવડરને ગરમ પાણી સાથે લેશો તો તેના ખૂબ જ જલ્દી અને એકદમ ઇફેક્ટિવ રિઝલ્ટ્સ મળશે. તેની સાથે જ આ પાવડરને રાત્રે સૂતા પહેલાં લેવાનો છે. જો તમને રાત્રે ના ફાવે તો તમે સવારે ઉઠી અને લઈ શકો છો. બંનેમાંથી કોઈ પણ સમયે લેશો તો પણ ચાલશે. તો આ ઇફેક્ટિવ weight loss powder તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ સારા અને એકદમ ઇફેક્ટિવ રિઝલ્ટ્સ મળશે.